રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં સમસ્ત સિંધી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે થોડા સમય અગાઉ જ જેતપુર તાલુકાના હિન્દુ સિંધી સમાજની દીકરીને લવ જિહાદમાં વિધર્મી યુવક ભગાડી ગયો હતો. ત્યારે આ બનાવ બન્યાને ઘણા દિવસો વીતી ગયા હોવા છતાં આજ દિન સુધી દીકરીનો કોઈ અતોપતો મળવા પામ્યો નથી. ત્યારે લવ જિહાદ અને લલચાવી ફોસલાવીને ભગાડી ગયેલ તેની ફરિયાદ જેતપુર પોલીસ સ્ટેશનમાં પણ નોંધાવવામાં આવેલ છે. ત્યારે આજ રોજ ધોરાજી તાલુકાના સિંધી સમાજના લોકો એકઠા થઈ મામલતદારને આવેદનપત્ર આપી ન્યાય આપો, ન્યાય આપોના નારા લગાડવામાં આવ્યા હતા.
જય ઝૂલેલાલ. સિંધી સમાજનો હું અગ્રણી હરેશ કોટક બોલું છું. સિંધી સમાજ જેતપુર, ત્યાંની અમારી એક દીકરી છે, તેને એક કોઈ વિધર્મી લઈ ગયા છે. એના તરફ અમે ન્યાયની અપેક્ષા રાખી અને માગણી કરી છે, પણ 25 દિવસથી અમારી દીકરીનો અત્તો પત્તો નથી. એટલે આના કારણે અમે સિંધી સમાજ ધોરાજીએ પણ અહીંયા મામલતદાર સાહેબને, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. અમારી દીકરી અમને મળે એવો ન્યાય આપો એવી અમારી અપેક્ષા છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.